સુરતમાં દાદા બની રોફ જમાવનાર આરોપીઓને કાઢ્યું છે સરઘસ. લિંબાયત પોલીસે છટકા બનેલ આરોપીનું જાહેરમાં જ સરઘસ કાઢ્યું છે. આરોપી યુવકે જાહેરમાં ચપ્પુ વડે અન્ય યુવાન પર હુમલો કર્યો હતો. ભર બજારે જાહેરમાં તીક્ષ્ણ હથિયાર બતાવી લોકોમાં ડરનો માહોલ ઊભો કર્યો હતો. ગત 28 ઓગસ્ટના રોજ બની હતી આ ઘટના. લિંબાયત વિસ્તારમાં હુમલાની ઘટના, જે જગ્યાએ ઘટના બની ત્યાં જ આરોપીને પોલીસ દ્વારા લઈ જવાયો છે અને પોલીસે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી લોકોની માફી પણ માંગાવી હતી. પોલીસે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢીને લોકોની માફી મંગાવી હતી. સુરતમાં દાદા બની રોફ જમાવનાર આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. લિંબાયત પોલીસે છાટકા બનેલી આરોપીને સરઘસ કાઢવામાં આવ્યું હતું. આરોપી યુવકે જાહેરમાં ચપ્પુ વડે અન્ય યુવકોને ડર ઊભો કર્યો હતો અને સુરતમાં દાદા બની રોફ જમાવનાર આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. લિંબાયત પોલીસે છટકા બની આરોપીને જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું. આરોપી યુવકે જાહેરમાં ચપ્પુ વડે અન્ય યુવાન પર હુમલો કર્યો હતો.